ભરૂચના દહેજ રોડ ઉપર કતરોજ ખાનગી લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો દહેજમાં આવેલી એસઆરએફ કંપનીના કર્મચારીઓને ભરૂચથી લઈને જતી ખાનગી લક્ઝરી પર અટાલી ગામ નજીક એકાએક પલટી મારી ગઈ હતી બસના ચાલકે અચાનક જ સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો જેના પગલે બસ પલટી ગઈ હતી બસમાં સવાર કર્મચારીઓએ બુમાબુમ કરતા આસપાસના લોકો અને અન્ય વાહન ચાલકો દોડી આવ્યા હતા બસ એક તરફ નમી ગયો હોય કર્મચારીઓ જીવ બચાવવા બારીમાંથી કૂદ્યા હતા સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાની થઈ ન હતી અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચથી દહેજને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે આ માર્ગ ઉપર મોટા મોટા ખાડા પડ્યા છે ત્યારે બિસ્માર માર્ગના કારણે આ અકસ્માત સર્જાયો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે તંત્ર વહેલી તકે માર્ગનું સમારકામ કરાવે એ અત્યંત જરૂરી બન્યું છે